જય શ્રી રામ મિત્રો, હું છું ઉપેન્દ્ર પટેલ, કિલ્લા પારડીથી. તો આજે અમે પારડીના પ્રખ્યાત બ્રહ્મદેવ મંડળ મંડળમાં આવ્યા છે. ત્યાં ખૂબ જ સુંદર ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવેલ છે. અહીં બ્રહ્મદેવ મંડળમાં બદ્રીનાથની થીમ આયોજન કરવામાં આવેલ છે. તો આજે બતાવું તમને બદ્રીનાથના દર્શન. શું તમે બદ્રીનાથ ધામના દર્શન કરવા માંગો છો? તો આવો અમારા કિલ્લા પારડીમાં. ત્યાં બધા બ્રહ્મદેવ મંડળ દ્વારા બનાવવામાં આવેલ છે બદ્રીનાથની થીમ. આવો મિત્રો, આજે તમને બદ્રીનાથ મંદિરના દર્શન કરાવો. તમે જોઈ શકો છો, આ છે આપણી ચાર ધામ: કેદારનાથ, યમનોત્રી, ગંગોત્રી અને બદ્રીનાથ. જે બ્રહ્મદેવ દ્વારા મંડળ દ્વારા બદ્રીનાથ થીમનું આયોજન કરવામાં આવેલ છે. ગયા વર્ષે બ્રહ્મદેવ કેદારનાથની થીમ લઈને આવ્યા હતા, આ વર્ષે બદ્રીનાથની થીમ લઈને આવ્યા છે. તો તમને આજે હું બતાવીશ બદ્રીનાથનું થીમ. અહીં ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે બ્રહ્મદેવ દ્વારા. તો આવો તમને બતાવું શ્રીજીની ખૂબ જ સુંદર પ્રતિમા બ્રહ્મદેવ મંડળના અંદર. તો તમે જોઈ શકો છો, અહીં બજરંગબલીની મૂર્તિ પણ સ્થાપન કરવામાં આવેલ છે. જય બજરંગબલી. નહીં, તમે જોઈ શકો છો અષ્ટવિનાયકના દર્શન: શ્રી મયુર મયુરેશ્વરી મંદિર, સિદ્ધિ વિનાયક, બાલેશ્વર પાલી મંદિર, વરદ વિનાયક મંદિર, ચિંતામણી મંદિર, ગિરિરાજપુર મંદિર, વિઘ્નેશ્વર મંદિર, મહાગણપતિ મંદિર. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે બ્રહ્મદેવ મંડળ દ્વારા અહીં બદ્રીનાથની થીમ. તો ચાલો તમને બ્રહ્મદેવ મંદિરના અંદર ખૂબ જ સુંદર શ્રીજીની પ્રતિમા સ્થાપન કરવામાં આવેલી, તેના દર્શન હું તમને કરાવીશ આજે. તો આવો મિત્રો, આપણે શ્રીજીના દર્શન કરીએ. તો આવો મિત્રો, તમને બતાવું ખૂબ જ સુંદર પ્રતિમા શ્રીજીની બ્રહ્મદેવ મંડળના અંદર. આવો. શ્રી બ્રહ્મદેવ મંડળ, કિલ્લા પારડી, પારડીचा રાજા મહારાજા.
તો મિત્રો, ખૂબ જ સુંદર ખૂબ જ સુંદર શ્રીજીની પ્રતિમા સ્થાપન કરવામાં આવેલ છે બ્રહ્મદેવ મંડળ દ્વારા. એનું એડ્રેસ છે National forty eight highway number forty eight, Kumar સાડીની પાસે, જૂની મામલતદાર પાસે. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. તો મિત્રો, મારી ચેનલનું નામ છે Official lalu patel. તો મારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. Thank you.